મોંઘવારીને લીધે શાકભાજીના ભાવ આસમાને છે કે સુરતના મોટા વરાછા સૌરાષ્ટ્ર ટાઉનશીપમાં શાકભાજીના વેપારીની દુકાનની બહારથી અજાણ્યો રૂપિયા 17,000 રૂપિયાની કિંમતને મતાના બટાકાના 50 કિલોના 17 કટ્ટાની ચોરી કરી જતા પોલીસે ગુનો નોંધી સીસીટીવી ફૂટેજમાં એક શંકાસ્પદ રિક્ષા નજરે ચડતા તે દિશામાં તપાસ શરૂ કરી છે. ઉત્તરાયણ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ ભાવનગરના ગારિયાધારના માનગઢના વતની અને સુરતના મોટા વરાછા માતૃશ્રી ફાર્મ સામે રહેતા કેશવલાલ દેવજીભાઈ પટેલ મોટા વરાછા સૌરાષ્ટ્ર ટાઉનશીપ શોપ નંબર B 1/45માં શાકભાજીનો વેપાર કરે છે. ગત તારીખ 3જી જૂનના રોજ તે બટાકાના 50 કિલોના 45 કટ્ટા ખરીદીને લાવ્યા હતા. બાદમાં ત્રીજીએ રાત્રે તેમાંથી તેમણે 43 કટ્ટા દુકાનની બહાર રાખ્યા હતા અને ઘરે ગયા હતા. બીજા દિવસે સવારે બાજુમાં પાનનો ગોલો ચલાવતા પંડિતે ફોન કરીને જાણ કરી હતી કે તમારી દુકાનના માલની ચોરી થઈ ગઈ હોય તેમ લાગી રહ્યું છે. દુકાને દોડી આવેલા કેશવલાલે બટાકાના કટ્ટાની ગણતરી કરી તો 26 કટ્ટા જ હતા. 17 કટ્ટા નહીં મળતા આજુબાજુમાં તપાસ કરી તો પણ મળ્યા નહોતા. આશરે 17,000 રૂપિયાની કિંમતના બટાકાના કટ્ટાની ચોરી અંગે કેશવલાલે ઉત્તરાયણ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે સ્થળ પરના સીસીટીવી ફૂટેજ ચકાસતા એક શંકાસ્પદ રિક્ષા નજરે ચડી હતી. તે દિશામાં તપાસ શરૂ કરી છે.
મારું નામ હિરેન કેશવલાલ પટેલ છે. મારા પપ્પાની અહીંયા કાંદા બટેકાની વેજીટેબલ્સની હોલસેલની શોપ છે. જ્યારે તે ડીસાથી 45 બોરા લાવ્યા હતા 30 તારીખે અને અહીંયા આપણે શોપની બહાર છે ત્યાં મૂકેલા, તો રાતના 4 વાગ્યાના સમયે કેમેરા જોવા પ્રમાણે અમારા અહીંયાથી 17 બોરા ગાયબ થયેલા છે, જેની અમે લેખિતમાં ફરિયાદ પણ આપેલી છે. અને એક ગુણની પ્રાઇસ 1000 રૂપિયાની આસપાસ છે, એટલે અમારું 17,000નો માલ મુદ્દાનું ચોરી થયેલી છે. તો મારી નમ્ર વિનંતી છે કે જેમ બને તેમ એ લોકોને પકડવામાં આવે અને અમારો નિકાલ કરવામાં આવે.
હાલ તો બટાકાની ચોરીને લઈને પોલીસે રીઢાની ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સીટા.